જય સિયારામ મિત્રો. ભગવાન શ્રી રામજીએ કહ્યું કે શું માતા પિતાના અવસાન પછી તેમનો ફોટો કે તેમની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? હા મિત્રો, એકવાર આજની કથા સાંભળી લેશો તો તમને જીવન મરણના ચક્રવ્યૂહમાંથી મુક્તિ મળી જશે, સાથે જ તમને મોક્ષ પણ પ્રાપ્ત થશે. મિત્રો, આજે આપણે એક એવી આધ્યાત્મિક વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા હૃદયને સ્પર્શી જશે અને જીવનના ઊંડા રહસ્યોને ખોલશે. હા મિત્રો, ભગવાન શ્રી રામજીના દિવ્ય ઉપદેશો દ્વારા આપણે જાણીશું કે શું માતા પિતાના દેહાંત બાદ તેમનું ચિત્ર ઘરમાં રાખવું જોઈએ કે કેમ? તો મિત્રો, આ કથા સાંભળવાથી તમારું મન શાંત થશે અને જીવનના ચક્રની પણ સમજણ તમને મળશે. મિત્રો, ભગવાન શ્રી રામજી કહે છે કે માતા પિતા આપણા જીવનના પ્રથમ દેવ સમાન છે અને તેમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ આપણા માટે અમૂલ્ય ધન છે. પરંતુ જ્યારે તેઓ આ સંસાર છોડી જાય છે ત્યારે ઘણા લોકો તેમની યાદમાં તેમનું ચિત્ર ઘરમાં સ્થાપિત કરે છે. પરંતુ શું આ કરવું યોગ્ય છે? શું આનાથી કોઈ આધ્યાત્મિક અસર થાય છે? તો ચાલો આજે આ રહસ્યને આપણે એક પવિત્ર કથા દ્વારા સમજીએ, જેમાં ભગવાન શ્રી રામજી એક ભક્તને આ વિશે માર્ગદર્શન આપે છે. મિત્રો, પ્રાચીન સમયની વાત છે કે જ્યારે દેવઋષિ નારદ એક દિવસ પૃથ્વી પર ભ્રમણ કરતા હતા, ત્યારે તેમણે એક ગામમાં જોયું કે કેટલાક લોકો એક મૃત વ્યક્તિની અંતિમ યાત્રા પાસે ઊભા છે અને રડી રહ્યા છે અને શોકમાં ડૂબેલા છે. ત્યારબાદ થોડા દિવસો પછી તે મૃત વ્યક્તિના પરિવારે તેમનું ચિત્ર ઘરમાં મૂક્યું અને તેની સમક્ષ બેસીને તેમને યાદ કરવા લાગ્યા. ત્યારે આ દૃશ્ય જોઈને નારદજી વિચારમાં પડી ગયા અને તેમના મનમાં પ્રશ્ન ઉઠ્યો કે આ લોકો શા માટે મૃત વ્યક્તિનું ચિત્ર ઘરમાં રાખે છે, જ્યારે તે આત્મા આ દુનિયાથી મુક્ત થઈ ગયો છે? તો પછી આ ચિત્રનો શું હેતુ? શું આનાથી તે આત્માને આશીર્વાદ મળે છે કે આનું કોઈ અન્ય મહત્વ છે? તો પછી આ પ્રશ્નોના જવાબ મેળવવા નારદજી ભગવાન શ્રી વિષ્ણુની શરણે ગયા. ત્યારે વૈકુંઠ લોકમાં પહોંચીને નારદજીએ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને ભગવાને તેમની ચિંતા જોઈને પૂછ્યું કે હે દેવઋષિ, આજે તમે કયા વિચારમાં ડૂબેલા છો? તમારા મનમાં કઈ શંકા છે? તો નારદજીએ કહ્યું કે હે પ્રભુ, હું જાણવા ઈચ્છું છું કે શું મૃત વ્યક્તિનું ચિત્ર કે તસવીર ઘરમાં રાખવી જોઈએ કે નહીં અને આનાથી પરિવારને શું લાભ થાય છે? શું આનાથી મૃત આત્માને શાંતિ મળે છે? ત્યારે ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું કે હે નારદ, તમે એક એવો પ્રશ્ન પૂછ્યો છે જેનો જવાબ આખી માનવજાત માટે કલ્યાણકારી છે.
હું તમને આ વાત એક દિવ્ય કથા દ્વારા સમજાવું છું, તો તમે ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથા જે કોઈ પૂર્ણ શ્રદ્ધાથી સાંભળે છે તેને મારો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ નારદજીએ ભગવાન વિષ્ણુને વચન આપ્યું કે તેઓ આ કથા પૂર્ણ ધ્યાનથી સાંભળશે. હવે ભગવાન વિષ્ણુએ કથા શરૂ કરી અને કહ્યું કે હે નારદ, પ્રાચીન ભારતમાં એક યુવાન નામે શ્યામદાસ રહેતો હતો. તે ભગવાન શ્રી કૃષ્ણનો પરમ ભક્ત હતો અને સાચા ધર્મનું પાલન કરતો અને પોતાના માતા પિતાની સેવા કરતો. તેની પત્ની નામે સુધા એક સદાચારી અને ધર્મપરાયણ સ્ત્રી હતી. શ્યામદાસ મહેનતુ હતો અને દિવસભર ભક્તિભાવથી કામ કરતો અને પોતાની કમાણીથી પરિવારનું ધ્યાન રાખતો. તે પોતાના માતા પિતાને હૃદયથી પ્રેમ કરતો, પરંતુ એક દિવસ અચાનક તેના માતા પિતાનું દેહાંત થયું અને આ ઘટનાએ શ્યામદાસને ઊંડો આઘાત આપ્યો. તેણે ધર્મ અનુસાર તેમના અંતિમ સંસ્કાર કર્યા અને પછી ઘરના પૂજા સ્થળે તેમના મોટા ચિત્રો મૂક્યા. પછી દરરોજ તે તેમની સમક્ષ દીવો પ્રગટાવતો અને પ્રાર્થના કરતો હતો. શરૂઆતમાં શ્યામદાસને આનાથી શાંતિ મળતી, પરંતુ થોડા સમય પછી તેના જીવનમાં વિચિત્ર બદલાવ આવવા લાગ્યા, જેમ કે ઘરમાં અશાંતિ વધી, પત્ની સુધા સાથે નાની નાની બાબતોમાં ઝઘડા થવા લાગ્યા અને રાત્રે તેને અજાણ્યા સપના દેખાતા અને શ્યામદાસનું મન અસ્વસ્થ રહેતું. એક દિવસ તે ગંગા કિનારે બેસીને રડવા લાગ્યો. ત્યારે ત્યાં નજીકમાં એક શ્રી કૃષ્ણ મંદિર હતું અને તે મંદિરમાં ગયો અને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો કે હે મુરલીધર, હે ગોવિંદ, મેં મારા માતા પિતાને શ્રદ્ધાંજલિ આપવા તેમનું ચિત્ર મૂક્યું, તો પછી મારા જીવનમાં આટલી અશાંતિ કેમ? કૃપા કરીને મને માર્ગ બતાવો. ત્યારે શ્યામદાસની સાચી ભક્તિ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ તેની સમક્ષ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા હતી અને અવાજમાં શાંતિ. શ્યામદાસે ભગવાનને જોઈને આશ્ચર્યથી પ્રણામ કર્યા અને તેણે પૂછ્યું કે હે પ્રભુ, મેં તો મારા માતા પિતાને યાદ કરવા તેમનું ચિત્ર મૂક્યું, તો પછી મારા જીવનમાં આટલી મુશ્કેલીઓ કેમ? તો ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે શ્યામદાસ, તારો પ્રેમ અને ભક્તિ અનુપમ છે અને તારા માતા પિતા પ્રત્યેની લાગણી પવિત્ર છે, પરંતુ અજાણતા તે જે કર્યું તે આત્માને બંધનમાં રાખે છે અને તારા જીવનમાં અશાંતિ લાવે છે. તેથી હું તને 5 આધ્યાત્મિક સત્યો જણાવું છું જે દરેક માનવે જાણવા જોઈએ. આગળ ભગવાને કહ્યું કે હે શ્યામદાસ, જ્યારે કોઈ આત્મા શરીર છોડે છે ત્યારે તેનો હેતુ આગળની યાત્રા પૂર્ણ કરવાનો હોય છે, પરંતુ જ્યારે તેનું ચિત્ર પૂજા સ્થળે રાખીને દરરોજ પૂજા કરવામાં આવે છે તો ત્યારે તે પ્રેમ બંધન બની જાય છે. હે શ્યામદાસ, આત્મા આગળ વધવા માંગે છે, પરંતુ આ લાગણીઓમાં અટવાઈ જાય છે. તેથી હે પુત્ર, પ્રેમ કરો, પરંતુ આત્માને મુક્ત થવા દો અને તેના માટે પ્રાર્થના કરો.
પરંતુ તેને પકડી ન રાખો અને સાચો પ્રેમ તે છે જે આત્માની મુક્તિ માટે માર્ગ બનાવે. ભગવાને આગળ કહ્યું કે હે પુત્ર, પૂજા સ્થળ ભગવાનની ઉર્જાથી ભરેલું હોવું જોઈએ અને જ્યાં મંત્રો ગુંજે, દીવાની જ્યોત આત્માને પરમાત્મા સાથે જોડે, ત્યાં મૃત વ્યક્તિનું ચિત્ર રાખવું ન જોઈએ, કારણ કે તે સ્થાન મુક્તિનું કેન્દ્ર છે, બંધનનું નહીં. જ્યારે ભગવાન અને પૂર્વજોનું સ્થાન એક થાય છે, ત્યારે ઉર્જાનો સંઘર્ષ થાય છે, જેનાથી ઘરમાં અશાંતિ આવે છે. તેથી પૂર્વજોનું સ્મરણ શ્રદ્ધા અને આદરથી કરવું જોઈએ, પરંતુ તે પૂજા સ્થળથી અલગ હોવું જોઈએ. આગળ ભગવાન શ્રી હરિ કહે છે કે હે દીકરા, જો માતા પિતાનું ચિત્ર રાખવું જ હોય તો તે શાંત અને આદરપૂર્ણ સ્થળે રાખો, જ્યાં દીવો કે અગરબત્તી પ્રગટાવવામાં ન આવે, કારણ કે તે શ્રદ્ધાંજલિ છે, પૂજા નહીં. કેમ કે પૂજા ભગવાન માટે છે અને સ્મૃતિ પ્રેમથી યાદ કરવા માટે છે. તેથી પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ, તર્પણ અને સેવા કાર્યો કરો અને ગરીબોને ભોજન આપો, વૃક્ષો વાવો, કેમ કે આ કાર્યો તેમના આશીર્વાદ તરીકે તમારા જીવનમાં પાછા આવશે. આગળ ભગવાને શ્યામદાસને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હે પુત્ર, તારા માતા પિતાએ તને ખૂબ પ્રેમ કર્યો છે, તો હવે તારો પ્રેમ તેમના બંધનનું કારણ નહીં, પરંતુ મુક્તિનું સાધન બનવું જોઈએ. તેથી તું શ્રદ્ધાને જ્ઞાન સાથે જોડીને તારા જીવનમાં શાંતિ લાવ. અને ત્યારબાદ શ્યામદાસે ભગવાનના ઉપદેશોને હૃદયમાં ધારણ કર્યા અને તેણે માતા પિતાનું ચિત્ર પૂજા સ્થળેથી હટાવીને ઘરના શાંત ખૂણામાં રાખ્યું. પછી તેણે દર વર્ષે શ્રાદ્ધ અને સેવા કાર્યો કર્યા. પછી ધીમે ધીમે તેના ઘરમાં શાંતિ પાછી આવી અને પત્ની સાથેના ઝઘડા બંધ થયા અને તેનું મન પણ શાંત થયું. ત્યારબાદ નારદજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે પ્રભુ, આ સાથે હું એ પણ જાણવા માંગુ છું કે શું આત્મા મૃત્યુ બાદ પુનર્જન્મ લે છે? તો ભગવાને કહ્યું કે હે નારદ, આત્મા અમર છે અને શરીર ફક્ત તેનું વસ્ત્ર છે. મૃત્યુ બાદ આત્મા કર્મો અનુસાર નવું શરીર ધારણ કરે છે અને આ પ્રક્રિયાને પુનર્જન્મ કહેવાય છે. તેથી કર્મો, મૃત્યુ સમયે માનસિક સ્થિતિ અને બ્રહ્માંડના નિયમો આત્માની આગળની યાત્રા નક્કી કરે છે. જો કોઈએ સત્કર્મો કર્યા હોય તો તેને ઉચ્ચ લોક કે માનવ જન્મ મળે છે અને જો પાપ કર્યા હોય તો તે નીચ યોનિમાં જન્મે છે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, આ ચક્ર ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા મોક્ષ ન પ્રાપ્ત કરે. ત્યારબાદ ભગવાન શ્રી હરિએ આગળ કહ્યું કે હે નારદ, ત્રણ પ્રકારના કર્મો હોય છે: સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામાન. જેમાં સંચિત કર્મો પાછલા જન્મોનો સંગ્રહ છે અને પ્રારબ્ધ કર્મો આ જન્મમાં સુખ દુઃખ આપે છે અને ક્રિયામાન કર્મો આ જન્મના કાર્યો છે જે ભવિષ્યના જન્મોને આકાર આપે છે.
હે નારદ, મૃત્યુ સમયે વ્યક્તિના વિચારો પણ તેનો આગળનો જન્મ નક્કી કરે છે. તેથી જો ભગવાનનું સ્મરણ હોય તો મુક્તિ મળે છે અને જો મોહ કે આસક્તિ હોય તો તે અનુસાર જન્મ મળે છે. ત્યારે ભગવાન શ્રી હરિના મુખેથી આટલું સાંભળીને નારદજી અત્યંત પ્રસન્ન થઈ ગયા અને ત્યારબાદ નારદજીએ ભગવાનને પ્રણામ કર્યા અને આ જ્ઞાનને ત્રણેય લોકમાં ફેલાવવાનું વચન આપ્યું. તો મિત્રો, આ કથામાંથી આપણે શીખીએ છીએ કે માતા પિતાને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, પરંતુ તેમની આત્માને બંધનમાં બાંધી રાખવી જોઈએ નહીં. તેમજ પૂજા સ્થળે ફક્ત ભગવાનનું સ્થાન હોવું જોઈએ અને મૃતકોનું ચિત્ર શાંત સ્થળે રાખો. સાથે જ શ્રાદ્ધ, તર્પણ અને સેવા કાર્યો દ્વારા તેમની શાંતિ માટે પ્રાર્થના કરો, તો આજ સાચી શ્રદ્ધાંજલિ છે. મિત્રો, પ્રેમને બંધન ન બનવા દો અને આત્માને મુક્તિનો માર્ગ આપો, કારણ કે સાચો પ્રેમ તે છે જે આત્માની યાત્રાને સરળ બનાવે. તો મિત્રો, આશા છે કે આ કથા તમને પસંદ પડી હશે. જો આ વાર્તા તમને ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Top Vaato ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે આ કથા તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરીને દરેકનું કલ્યાણ કરો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ લખવાનું ન ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોવા અને સાંભળવા બદલ તમારો દિલથી આભાર. ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ અને શ્રી વિષ્ણુના આશીર્વાદ તમારા પર સદા બની રહે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.